ખાલી કેનાલોમાં સનેડો ગાઈ સરકાર સમક્ષ રજૂઆત કરતા ખેડૂતોનો વીડિયો થયો વાયરલ. સરહદી વિસ્તારની કેનાલોમાં પાણી છોડવાની માંગ સાથે ખેડૂતોએ કેનાલમાં ગાયો સનેડો. છેલ્લા ઘણા સમયથી પાણીના અભાવે સરહદી વિસ્તારના ખેડૂતોનો સુકાઈ રહ્યો છે પાક. ખેડૂતોએ રાત્રિના સમયે કોરી કેનાલ પર પહોંચી સનેડો ગાઈ પાણી છોડવાની માંગ કરી હતી. ખેડૂતોએ સનેડાના માધ્યમથી સરકાર સમક્ષ પાણી છોડવાની રજૂઆત પહોંચાડવાનો કર્યો પ્રયાસ.
નેરમાં પાણી નથી આવતું અને તપેલીમાં મેલ્યો સા ડોહા સોરે વાતો કરતા હે હવે નેરમાં ભજનિયો ગાય લાલ સનેડો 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 લાલ લાલ સનેડો, એ હમજી હકાયલો હમજો લાલ સનેડો, એ હમજી બે.